શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા સાડી પરિધાન સ્પર્ધા યોજાઈ. આઠ માર્ચ એટલે વુમન્સ ડેના અનુસંધાને મહિલા અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત વીણાબેન પંડ્યાની યાદમાં સાડી પરિધાન સ્પર્ધાનું આયોજન તાજેતરમાં આઝાદ ચોક, રેડક્રોસ હોલ, જુનાગઢ ખાતે યોજાયેલ. ઉપરાંત સંજીવની હોમિયોપેથી ક્લિનિકના ડોક્ટર આશાબેન પરમાર દ્વારા સ્ત્રીઓનું સ્વાસ્થ્ય કેમ સારું રહે, સાથે દરેક રોગની દવા વગર મટાડી શકાય તેવી વિશેષ રસપ્રદ માહિતી આપેલ. ભાગ લેનાર કેટ વોકની સાથે વુમન્સ ડે અનુસંધાને બે મિનિટ બોલવાની સ્પર્ધા પણ રાખેલ. આ સ્પર્ધા સિનિયર, જુનિયર એમ બે ગ્રુપમાં યોજાઈ. નિર્ણાયક ઝંખનાબેન ભટ્ટ, ગાયત્રીબેન જાની હતા. વિજેતા બહેનોને ઇનામ આપવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા ચેરમેન ચેતનાબેન પંડ્યા, પ્રમુખ ચંદ્રિકાબેન મહેતા, મંડળના કારોબારી સભ્યએ ભારે જહેમત ઉઠાવેલ.
સુષ્મા સ્વરાજ જેવા લેડી કે જે વિદેશ મંત્રી હતા એ સાડી પહેરતા. મંગળ ગ્રહ ઉપર આપણે જે મંગળયાનનું જે આખું આખો પ્રોજેક્ટ સંપન્ન થયો એમાં મોસ્ટ ઓફ લેડીઝ સાડી જ પહેરે છે. ત્યારે સાડીને આની હારે કોઈ સંબંધ નથી અને આની હારે સંબંધ છે. સાડીથી બુદ્ધિ ઓછી નથી થતી કે સાડીથી કઈ બુદ્ધિ વધી નથી જતી, પણ સાડી માટે આપણે ઘણીવાર એવો સંકોચ થાય કે હું સાડી પહેરીશ તો હું જૂનવાણી લાગીશ, તે હું ન માનતા. મેં મારા હું આ જમાનાની જ છું. બે હજાર પાંચમાં લગ્ન થયા, મેં બે હજાર અઢાર સુધી ઘરમાં રેગ્યુલર સાડી પહેરી. યસ, અને હું ટ્યુશન ભણાવતી, ન્યૂ ઇંગ્લિશના ટ્યુશન એ કર્યા છે. મને સાડીએ ક્યાંય અટકાવી નથી. મારા વિચારો કે આજુબાજુના વિચારોએ કદાચ મને અટકાવી હોય તો ઠીક છે, પણ મારી સાડીએ મને ક્યારેય અટકાવી નથી. અને મને હંમેશા મારી સાડી છે ને મારી પોતાની જાત માટે મને બીજું પ્રભાવ નાખે છે. એનું કારણ એ કે મને મારી મારી સાડી એટલે મારા ઘણા બધા અનુભવો જોડાયેલા છે. તો સાડીને તમે આ રીતે જોતા જજો. ક્યારેય કોઈ એમ કહે કે સાડી કેમ પહેરી, લે અહીં સાડી પહેરી લેવાય, તો હું આ શબ્દ બોલું છું, તમે બોલજો, મને સાડી પહેરવી ગમે છે, મને સાડી પહેરવી ગમે છે. ત્રીજી વાત, બહુ મેઇન વાત, આપણે બૈરાઓ હંમેશા ધ્યાન રાખજો બહેનો, કે જો તમને સાડી પ્રત્યે કોઈ બીજાને અભાવ આવતો હોય, આપણી દીકરીઓને કહેજો. અને આપણે સમજવા જેવું છે કે આપણે જન્માતા ને ત્યારે બા કે નાની માની સાડીમાં વીંટાણા હતા અને આપણી માના હાથમાં આવ્યા હતા. આપણે જાશું ને ત્યારે બે સાડીમાં વીંટાઈને જવાના છીએ. તો sari, let's celebrate sari, let's friendship with sari. Sari સાથે સખી બનાવો, સાડીને આપણી મિત્ર બનાવો. Thank you. અને
ફેટ ફૂડ તરીકે ગણીએ છીએ. એટલે ફાસ્ટ ફૂડ બને ત્યાં સુધી ખાઓ કે જે જલ્દી પચી જશે. એમાં કયો ખોરાક આવશે? ફ્રૂટ છે. આપણે જેટલા બને એટલા હેલ્ધી ફ્રૂટ ખાઈએ. પહેલાના માણસો જે ખાતા, જે રીતા, જે રીતે જીવતા, એ જીવવા માંડો, ક્યાંય જ વાંધો નથી. પણ આપણે શું થયું છે, હવે એવું જીવન પોસિબલ નથી. કેમ? કારણ કે એ લોકો સવારે વહેલા ઉઠી જતા, રાત્રે વહેલું જમી લેતા, રાત્રે વહેલા સૂઈ જતા. ઇવન એ લોકોમાં મેન્ટલ સ્ટ્રેસ એટલો નતો, ફિઝિકલી એ લોકો વર્કઆઉટ વધારે કરતા, ખેતી કામ કરતા, ઘરનું બધી બહેનો જાતે કામ કરતી. અને હવે આપણે લગભગ બધાની ઘરે એકાદી કામવાળી તો આવતી જ હોય, વાસણની, કચરા પોતાની, કારણ કે કંઈક કંઈક બીમારી હોય એટલે મજબૂરી હોય, ઘણી વખત ટાઈમનો અભાવ હોય, મારા જેવાને એટલે કરાવવું પડતું હોય. એટલે ઘણી બધા પ્રશ્ન આપણે સમજવા છતાં ઉકેલી નથી શકતા. તો આ બધી આપણી જે આપણી લાઈફસ્ટાઈલ છે કે જે મજબૂરી કહી શકાય, તો એ મજબૂરીમાં રહીને આપણે એવું શું કરીએ કે આપણે હેલ્ધી રહીએ?
શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા, કે જે શ્રી વીણાબેન પંડ્યા દ્વારા સંસ્થાપિત છે, આ મંડળ દ્વારા અમે આજે નારી દિવસની ઉજવણી કરેલ છે. આઠમી આઠમી માર્ચ એટલે વુમન્સ ડે. તો આ દિવસે એ સ્ત્રીઓનો દિવસ હોય છે અને એ અનુસંધાને સ્ત્રીઓને લગતા અનેકવિધ કાર્યો કરવામાં આવે છે કે જેમાં સ્ત્રીઓનું એક લેવલ ઊંચું આવે. સાડી પરિધાન સ્પર્ધા રાખેલી હતી. અત્યારે આપણે જોઈએ છીએ કે સાડી છે એ કોઈ પણ બહેનો પહેરતા થોડા ખચકાટ અનુભવે છે અને સાડીની ક્યાંક ને ક્યાંક એક અવગણના થાય છે અને સાડી આજે એક મ્યુઝિયમ જેવું બની અને એક વોર્ડરોબમાં જેનું કબાટમાં જેનું સ્થાન બની રહ્યું છે. જ્યારે કે સાડી એ આપણો એક મર્યાદાસભર પોશાક છે, એમાં જ આપણી સંસ્કૃતિ છલકાઈ ઉઠે છે, પરંતુ પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી અને સાડીને લગભગ કોઈ પહેરતું નથી. ત્યારે આવા સંજોગોમાં સાડી ફરી એક વખત આળસ મરડી બેઠીને જાગૃત થાય એવા એક ઉદ્દેશ્ય સાથે અમે સાડી પરિધાન સ્પર્ધા રાખેલી હતી. અને આ સાથે નારી દિવસ અનુસંધાને બહેનોએ પોતાના વિચારો કે આ દિવસ શા માટે ઉજવવામાં આવે છે અથવા નારીએ પોતાની જાતને ક્યાં રાખવી જોઈએ એ અનુસંધાને એના વિચારો પણ અમે રાખેલા હતા. અને આ સાથે ડૉક્ટર આશાબેન પરમાર કે જેઓ એક હોમિયોપેથિક ડૉક્ટર છે, તેઓએ બહેનોનું શારીરિક સ્વાસ્થ્ય કઈ રીતના રાખી શકે એ માટે અને દવા વગર કઈ રીતે જીવન જીવી શકાય તે માટે તેમને ખૂબ સરસ માર્ગદર્શનને પૂરું પાડ્યું હતું.